કાતિલ ઠંડીને લઈ હવામાન વિભાગની આગાહી, બાર ફેબ્રુઆરી સુધી શિયાળા જેવો માહોલ જામશે. ભેજવાળા પવનોના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાનો મામલો, આરોપી જયસુખ પટેલને જેલમાં વીવીઆઈપી સુવિધા અપાતી હોવાનો આક્ષેપ. પીડિત પરિવારે મુખ્યમંત્રીને પત્ર લખી જેલ ટ્રાન્સફરની કરી માંગ. ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી. ગેનીબેને પણ પક્ષ ટિકિટ આપે તો ચૂંટણી લડવાની તૈયારી બતાવી. પક્ષ તરફથી ગેનીબેનના નામની સત્તાવાર જાહેરાત કરાઈ નથી. મોહમ્મદ શામીએ ઇન્ટરવ્યૂ દરમિયાન તોડ્યું મૌન. જય શ્રી રામ અને અલ્લાહુ અકબરના નારા અંગે સ્પષ્ટતા કરી. કહ્યું, હિન્દુ અને મુસલમાનને સમાન હક મળ્યો છે. પીએમ મોદીએ સંસદની કેન્ટીનમાં સાંસદો સાથે લંચ લીધું. પીએમ મોદી અને સાંસદોએ ભોજનમાં રાગીના લાડુ ખાધા. પીએમએ પ્રવાસો, અનુભવો અને યોગ વિશે વાતચીત કરી. પંચમહાલમાં મદારીએ છેતરીને દાગીના પડાવી લીધા. મુવાડા ગામમાં મદારીએ ખેલ ખેલમાં દાગીના ગાયબ કરી દીધા. ભોગ બનનાર વ્યક્તિએ કાલોલ પોલીસમાં નોંધાવી ફરિયાદ. કાલોલ પોલીસે મદારી સહિત પાંચ લોકોની કરી ધરપકડ. વડોદરા શિક્ષણ સમિતિની પારે વીસ શાળાના ઓરડા જર્જરિત હાલતમાં. કોર્પોરેશને નોટિસ ફટકારી બિલ્ડિંગનો ઉપયોગ બંધ કરવા કહ્યું. શિક્ષણ સમિતિ પાસે એટલું ફંડ નથી કે નવા ઓરડા બનાવી શકે. અમદાવાદમાં લોકસભા ચૂંટણી પહેલા કરોડો રૂપિયાના પ્રોજેક્ટોનું લોકાર્પણ. પીએમ મોદી વિડીયો કોન્ફરન્સ માધ્યમથી પીએમ આવાસ યોજનાનું લોકાર્પણ કરશે. ગુજરાતની તમામ એકસો બ્યાસી વિધાનસભામાં કાર્યક્રમનું આયોજન. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં. મુંબઈ શહેરના વિવિધ સ્ટેશનોના નિર્માણની કામગીરી ચાલી રહી છે. સમુદ્રની નીચે ભારતનું સૌથી લાંબુ બોગદું નિર્માણ કરાશે. ધારાસભ્ય રીવાબાના પારિવારિક વિવાદ વચ્ચે ડ્રાઈવરની બવાલ. વિધાનસભા ગૃહ પૂર્ણ થયા બાદ રીવાબાના ડ્રાઈવરે ગાડી વચ્ચે કરી પાર્ક. સિક્યુરિટી ગાર્ડ અને રીવાબાના ડ્રાઈવર વચ્ચે ઉગ્ર બોલાચાલી.